હવે ચૂંટણી પ્રચાર ચરમસીમા પર જઈ રહ્યો છે ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. પહેલી અને બીજી તારીખે વડાપ્રધાન ગુજરાતમાં છે અને 6 સભાઓ કરવાના છે. યોગાનુયોગ કહો કે કોઈ ડિઝાઇન કહો, વડાપ્રધાન જે જે વિસ્તારમાં પ્રચાર કરવાના છે એ વિસ્તારમાં ક્ષત્રિય મતદારોની સંખ્યા બહુ જ મોટી છે. નમસ્કાર. વડાપ્રધાન નરેન્દ્રભાઈના પ્રચારની વાત આપણે સમજીએ, એને બરાબર ડીકોડ કરીએ એ પહેલાં એ સમજી લઈએ કે એક અંદાજ મુજબ ક્ષત્રિય નેતાઓ જે આંકડો કહે છે એ મુજબ ખાસ તો ગુજરાતમાં 55 લાખ ક્ષત્રિય મતદારો છે અને નરેન્દ્રભાઈ જે 6 જગ્યાએ સભા કરવાના છે એમાં લોકસભાની 14 સીટ આવરી લેવાના છે અને આ 14 સીટ ઉપર લગભગ ગુજરાતના 40 લાખ ક્ષત્રિયો રહે છે. હવે સવાલ એ છે કે શું નરેન્દ્રભાઈનો પ્રચાર આ વખતે એવી રીતે ગોઠવવામાં આવ્યો છે અને શું નરેન્દ્રભાઈ હવે એમની તમામ શક્તિઓ ક્ષત્રિયોને રીઝવવા માટે લગાડી દેશે? આપણે આ 6 સભાનું એનાલિસિસ સમજીએ. પહેલી સભા 1 મે બુધવારે બપોરે ડીસામાં થવાની છે. અહીં બનાસકાંઠા અને પાટણ બંને સીટને આવરી લેશે અને બંને સીટના મળીને 2,76,000 જેટલા ક્ષત્રિય મતદારો છે. એ જ દિવસે બીજી સભા હિંમતનગરમાં થવાની છે અને હિંમતનગરમાં સાબરકાંઠા, મહેસાણા અને અમદાવાદ ઈસ્ટ બેઠકને આવરી લેશે અને આ 3 સીટના મળીને લગભગ 9,60,000 ક્ષત્રિય મતદારો છે. બીજે દિવસે એટલે કે ગુરુવારે નરેન્દ્રભાઈની 4-4 સભા છે, જેમાં પહેલી આણંદમાં અને આ સભામાં આણંદ ખેડા સીટને આવરી લેશે, જ્યાં 17,67,000 ક્ષત્રિય મતદારો છે અને આંકડો બહુ જ મોટો છે. એ પછીની સભા સુરેન્દ્રનગરમાં છે, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર અને ભાવનગર એ 3 સીટને આવરી લેશે અને એ જ દિવસે ત્રીજી સભા જુનાગઢમાં છે અને જુનાગઢ અમરેલી સીટને આવરી લઈને 1,69,000 જેટલા ક્ષત્રિય મતદારો આ વિસ્તારમાં પણ છે. અને છેલ્લી ચોથી સભા જામનગરમાં છે. અહીંથી જામનગર અને પોરબંદર સીટને આવરી લેશે, જેમાં લગભગ 1,35,000 ક્ષત્રિય મતદારો છે. બીજી બાજુ ક્ષત્રિય સમાજના પણ એને સમાંતર જ 4 સંમેલનો થવાના છે અને આ એવી જ જગ્યાએ થવાના છે કે જ્યાં જામનગર છે, જેમ કે તો ત્યાં વડાપ્રધાનની સભા અને ક્ષત્રિયનું સંમેલન સાથે જ છે એક જ દિવસે. અને છેલ્લે એક ઇન્ટરેસ્ટિંગ વાત, સર્વોચ્ચ અદાલતમાં શુક્રવારે બે બાબત બની. એક, સર્વોચ્ચ અદાલતે ઈવીએમને ક્લીન ચીટ આપી છે, એટલે કે બેલેટ પેપરથી મતદાન કરવાની બધી જ વાત સર્વોચ્ચ અદાલતે ફગાવી દીધી છે. બીજા એક એવા સમાચાર બન્યા છે કે સુરતની સીટ જે રીતે બિનહરીફ થઈ એ મામલે પ્રખ્યાત લેખક અને ચિંતક શિવ ખેરાએ એક પીઆઈએલ ફાઇલ કરી છે સર્વોચ્ચ અદાલતમાં અને એવું કહ્યું છે કે આ કેસમાં એક જ ઉમેદવાર બાકી રહ્યા હતા, એના બદલે જો નોટાને એક કાલ્પનિક ઉમેદવાર તરીકે જો રાખ્યો હોત તો મતદારોનો મત આપવાનો અધિકાર અકબંધ રહ્યો હોત. આ મામલે સર્વોચ્ચ અદાલતે ઇલેક્શન કમિશન પાસે પણ જવાબ માગ્યો છે. હવે માની લો કે જો નોટા માન્ય હોત અથવા તો માન્ય રહે એવું કંઈ થાય, જો કે હવે ચૂંટણી પહેલાં તો એ પોસિબિલિટી લાગતી નથી, પણ માની લો કે એવું થાય તો ચૂંટણી કોના વચ્ચે થાય? ચૂંટણી યોજાત કદાચ મુકેશ દલાલ અને નોટા વચ્ચે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો Editor's View. સોમવારે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.